મોરબી જિલ્લા કોંગ્રેસ, જિલ્લા તાલુકા પંચાયત, યુવક કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ, એનએસયુઆઈ દ્વારા ધારાસભ્ય શ્રીના નિવાસસ્થાન સામે કોંગ્રેસે ભારે મોટા દેખાવો કર્યા અને બંગડીઓ પણ ફેંકી અને અમારા કોંગ્રેસના આગેવાનો આજે ભારે રોષમાં હતા. પ્રજાને જે હાડમારી નોટબંધીને કારણે ભોગવવી પડે છે અને ધારાસભ્યશ્રીઓ અને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓની ને કર્ણની ઊંઘમાંથી જગાડવા માટે આજે અમે સૌએ પ્રયત્ન કર્યો. આજે ધારાસભ્ય ગુલતાનમાં છે અને પ્રજા લાઇનમાં છે, ત્યારે પ્રજાના પ્રશ્નને વાચા આપવા અમે ધારાસભ્યના નિવાસસ્થાન સુધી છેક ધસી જઈને અમે પ્રજાની આક્રોશનો પડઘો પાડ્યો. અમારો અનુભવ એવો ખરાબ રહ્યો કે અમને આ ભાજપની સરકારના ઈશારે પોલીસ તંત્રએ લોકશાહીના ઢબે અમને લોકોનો અવાજ રજૂઆત કરતા અટકાવ્યા.